નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષત્રિય સમાજ દ્વારા વળાદર ખાતે વિજય દશમી રે દિવસે ક્ષત્રિય પૂજન કરાઈને અનેક માર્ગો પર રેલીનું આયોજન. ક્ષત્રિય રેલી કાઢીને બાઇક દ્વારા ગાડીઓ ક્ષત્રિય પૂજન વિજયાદશમીના દિવસે પરંપરા. શોભાયાત્રામાં બાઇક રેલી કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિજયાદશમીના પર્વ નિમિત્તે સમસ્ત વળાદર જાગીરદાર પરિવાર દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર તમામ યુવા ભાઈઓ અને વડીલો પોતાની પરંપરાગત રાજપૂતી પોશાકની અંદર અહીંયા શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રા આખા ગામની અંદર ફરશે અને શોભાયાત્રા પૂર્ણ કર્યા પછી શંકરના મંદિરે શસ્ત્ર પૂજન કરવામાં આવશે. શસ્ત્ર પૂજનનું મહત્ત્વ એ ક્ષત્રિયોની અંદર ખૂબ જ હોય છે અને શસ્ત્રોનું પૂજન કરવું એ આપણો એક ધર્મ છે, એક છાત્ર ધર્મ છે. એ નિમિત્તે આજે આ શોભાયાત્રા અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ અહીંયા વળાદર ખાતે રાખવામાં આવ્યો છે અને એમાં તમામ આપણા જે જાગીરદાર ભાઈઓ છે એની અંદર જોડાયેલા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.